દિયોદર શહેરની આઝાદીના 75 વર્ષે ગત વર્ષે પ્રથમ વખત નવરાત્રિનું આયોજન તેજાનંદ પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે આજે બીજા વર્ષે પણ સોસાયટીમાં નવરાત્રિનું શાનદાર ઉજવણી કરવામાં આવી. સોસાયટીમાં મહિલાઓ, બાળકો, યુવાનો નવરાત્રિમાં પાવન પર્વે ગરબે ઝૂમ્યા. ડીજેના તાલે મહિલાઓ અને નાના ભૂલકાઓ માના ચાચર ચોકમાં ગરબે ઘૂમતા નવરાત્રિ જામી છે. આજે પાંચમા નોરતે જગતજનની મા અંબાની સોસાયટીના લોકોએ આરતી ઉતારી તેજાનંદ પાર્ક સોસાયટી ખાતે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા.
જય અંબે યુવક મંડળ તેજાનંદ પાર્ક સોસાયટી દ્વારા અહીંયા ભવ્ય સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમામ ભાઈઓ તથા બહેનો, ખેલૈયાઓ મન મૂકીને નાચી રહ્યા છે. તેજાનંદ પાર્ક સોસાયટીની આ બીજા વખતની નવલી નવરાત્રિ છે, એટલે કે અહીંયા ભૂતપૂર્વ કોઈ દિવસ નવરાત્રિનું આયોજન કરવામાં નહોતું આવ્યું. જ્યારે આ વખત સફળતાપૂર્વક પહેલું વર્ષ પાર કરી અને બીજા વર્ષની અંદર અહીંયા મંગલ પ્રવેશ કર્યો છે. ખેલૈયાઓ મન મૂકીને નાચી રહ્યા છે. સાથે અમારું યુવક મંડળ, જે જય અંબે યુવક મંડળ તેજાનંદ પાર્ક સોસાયટી, અથાગ પ્રયત્નો, મહેનત અને ઝુંબેશથી કામ કરી રહ્યો છે. કોઈ પણ કામ હોય, દાતા હોય કે અહીંયા કામ કરવાનું હોય કે મંડપ બાંધવાનું, ડેકોરેશનનું કામ હોય, સાફ સફાઈનું કામ હોય, તે માંડી અને જબરજસ્ત સહકાર આપી રહ્યા છે. અને આજે પાંચમું નોરતું થયું છે. તન, મન અને ધનથી સર્વ ખેલૈયાઓ મન તન સ્વસ્થ મજબૂતતાઈથી રમી રહ્યા છે, આનંદ લૂંટી રહ્યા છે. મા જગદંબા સર્વ ખેલૈયાઓ માઈ ભક્તોને આશીર્વાદ સ્વરૂપે, પ્રસાદ સ્વરૂપે મા તેમના ઉપર કૃપા સદાય વરસતી રહે એવી મા જગદંબાને પ્રાર્થના સાથે બોલો અંબે માત કી.
આજે અહીંયા તેજાનંદ પાર્ક સોસાયટીમાં નવલા નવરાત્રનું આયોજન થયેલું છે અને પાંચમું માતાજીનું નોરતું છે અને સૌ ખેલૈયા મન મૂકીને નાચી રહ્યા છે અને માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે. અને અમારે સોસાયટીમાં આ આઝાદી પછી બીજું નોરતું અહીંયા અમે કરી રહ્યા છીએ અને તમામ સોસાયટીના સભ્યોનો સહકાર મળી રહ્યો છે અને માતાજી સૌની શુભકામના પૂરી કરે અને દરેકનો સહકાર સારો મળ્યો છે અને ખેલૈયાઓ પણ સારી રીતે ઝૂમી રહ્યા છે, એનો અમને ગર્વ છે.